સુરત મહાનગરપાલિકાના શિક્ષકોએ આજે પોતાના પડતર પ્રશ્નોને લઈને વિરોધ નોંધાવ્યો હતો. મહામતદાનનો કાર્યક્રમ યોજીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. સુરત પાલિકા સંચાલિત 44 શાળાને મતદાન કેન્દ્ર બનાવીને મતદાન કરવાની શરૂઆત કરાઈ. સુરત સહિત ગુજરાતના શિક્ષકોની જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈને આંદોલન કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લડાઈ શરૂ કરી છે. લોકસભાની ચૂંટણી પહેલા પોતાની પડતર માંગણી સ્વીકારવા માટે આંદોલન શરૂ થયું છે. જો તેમની માંગણી પૂરી ન થાય તો તેઓ ગાંધીનગર જઈને વિરોધ નોંધાવશે. માંગ હોવા છતાં પણ હજી સુધી તેમને પૂર્ણ કરવામાં આવી નથી. તેને લઈને રાજ્યભરના કર્મચારીઓ રોષે જોવા મળી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ એમ પટેલ, રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના સુરત શહેરના સંયોજક તરીકેની જવાબદારી. આજે સમગ્ર સુરત શહેરની નગર શિક્ષણ સમિતિની 44 શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના 4,500 કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલા 5 પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી. એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર ગુજરાત રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે ગુજરાત સરકારની અંદર જમા થશે અને ગુજરાત સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.